વડોદરા આણંદ વચ્ચેના પુલ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે ઉઠેલા પ્રશ્નોને લઈને જામનગરમાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. જામનગરમાં કોંગ્રેસના કાર્યકરોએ માથા, હાથ અને પગમાં પાટા બાંધી પુલ દુર્ઘટનાથી થયેલી ઘટના જેવી સ્થિતિનું દ્રશ્ય રજૂ કરી વિરોધ નોંધાવ્યો છે. ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરી છે. પોલીસે વિરોધ કરી રહેલા 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી છે.
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી પણ વધારે સમયથી આંધળા, મૂંગા અને બેરાની આ ભાજપ સરકારે મનુષ્યની જિંદગી સાથે ચેડા કરી, ભ્રષ્ટાચાર કરી અને ગુજરાતમાં એવોર્ડ આપવા માટે 16થી વધારે જેટલા બ્રિજ તૂટ્યા છે. 152થી વધારે આમાં જિંદગીઓ હોમાઈ છે. ક્યાંક પોતાનો એકનો એક લાડકવો દીકરો, ક્યાંક માનું મંગળસૂત્ર, ક્યાંક બેનનો ભાઈ, આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે જ્યારે આ આંધળા બેડાને મૂંગી સરકારના હિસાબે વારંવાર પુલ તૂટવાનું કામ થયું હોય. થોડાક 2 દિવસ પહેલાં જ બરોડાથી જોડતો એક મહીસાગર નદી ઉપર બ્રિજનો એક કટકો તૂટ્યો. મુખ્યમંત્રીને શરમ આવવાના બદલે, એ લાજવાના બદલે ગાજે છે કે કટકો તૂટ્યો, પણ 17 જેટલી જિંદગીઓ આમાં હોમાઈ ગઈ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ અને એના મંત્રીઓ પણ રાજીનામું આપવું જોઈએ. અને દેશના વડાપ્રધાન આવડો મોટા બનાવ બનતો હોય ત્યારે વિદેશમાં ફરી અને ક્યાંક મૃત્યુ કરતા જોવા મળે છે. શરમ કરો, તમે બધા પાણીમાં ડૂબી મરો. જનતાઓ ભ્રષ્ટાચારથી ત્રાહિમામ છે. ફક્ત ને ફક્ત જે આ થાય છે એ ભ્રષ્ટાચારના કારણે થાય છે. કોંગ્રેસ વારંવાર કહે છે અને અમારા કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડાએ 2022માં લેખિતમાં કીધું હતું કે આ ડેમ જર્જરિત છે, છતાં પણ આ ખાડા કામ કરી અને મનુષ્યની જિંદગી હારે આ લોકોએ ચેડા કર્યા છે, મનુષ્ય મૃત્યુનું પાપ કર્યું છે. ખરેખર આવા લોકોને ભગવાન પણ માફ નહીં કરે. આજે જામનગરમાં પણ સ્થિતિ તમે જુઓ, ઠેકે ઠેકાણે ખાડા, રબડી અને મોટા મોટા મસ્ત ખાડા પડ્યા હોય. કોંગ્રેસ અવારનવાર રજૂઆત કરતી હોય, ગુલાબી નોટ દેતી હોય, છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી આ ભારતીય જનતા પાર્ટી ક્યારે આંખ ઉઘડશે ખબર નહીં. મનુષ્યોની જિંદગી લેવાય છે. અમે પ્રાર્થના કરીએ છીએ, આ લોકોને હજી વિનંતી કરીએ છીએ કે હજી તમારી પાસે સમય છે, મનુષ્યોની જિંદગી ચેડા ના કરો, પણ આ જનતા તમને આવતા દિવસોમાં માફ નહીં કરે.
Anil Gohil, Divyang news, Jamnagar.